ઉપલેટામાં શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ બનાવવા માટે કટિબદ્ધ છે. આજરોજ વિનામૂલ્યે બે હજાર બસો જેટલા ફૂલછોડ અને વનીકરણ રોપાનું વિતરણ કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ અને હરિયાળું બનાવવા માટે વિનામૂલ્યે સામાજિક વનીકરણની રેન્જના સહયોગથી રોપાનું સરદાર પટેલ ટાઉન હોલ ખાતે વિનામૂલ્યે ફૂલ છોડ વિતરણ કરવામાં આવ્યા હતા, જેનો લાભ લેવા શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વધુ માહિતી આપતા ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદી અને સામાજિક વનીકરણ રેન્જના મોનાલીબેન કચોટ દ્વારા જણાવ્યું છે કે પૃથ્વી પર વસવાટ કરતી તમામ જીવસૃષ્ટિના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આજના સમયે પર્યાવરણ બચાવવું ખૂબ જ જરૂરી છે. ભૂતકાળમાં ઓક્સિજનની તંગી ઊભી થઈ હતી, એવી જ રીતે ગરમીથી બચવા માટે અને અન્ય કેટલાક પ્રકારે પર્યાવરણ આપને બચાવતું આવ્યું છે. આજે તેમને ટકાવી રાખવા માટે વૃક્ષોના વાવેતર થકી જ આ વસ્તુ શક્ય બનશે તેવા સંકલ્પ સાથે તેમણે એક કાર્યક્રમ એક પેડ માં કે નામ આપ્યું છે, જેમાં કરંજ, કન્યાજી, લીમડો, સરગવો, જામફળ, ચીકુ, બોરસલી, ગુલાબ, દાડમ, લીંબુ, ઉમેરો જેવા રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશરે બે હજાર બસો જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું. આ તકે વન વિભાગ મોનાલીબેન કચોટ, બરૈયા સાહેબ અને વન વિભાગના અધિકારી તેમજ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા, માર્કેટિંગ યાર્ડના ઉપપ્રમુખ વિનુભાઈ ઘેટિયા, દેવેનભાઈ ધોળકિયા, અશોકભાઈ શેઠ, કિરીટભાઈ પાદરિયા, દાનભાઈ ચંદ્રવાડિયા, ગોહિલ સાહેબ, નિકુલભાઈ ચંદ્રવાડિયા તેમજ સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલ જયેશભાઈ ત્રિવેદી, ભાવેશભાઈ સુવા, વિક્રમસિંહ સોલંકી, ભગવાનદાસ નિરંજની, મનુભાઈ બારોટ, વિપુલભાઈ બારૈયા, પુષ્પાબેન ભારાઈ, કિશોરભાઈ સોલંકી, દિલીપભાઈ સોલંકી, જગદીશભાઈ પેંડા, સુરેશભાઈ પરમાર, અરુણાબેન બાણગોરિયા, અનિતાબેન ચૌહાણ, મંજુબેન માકડિયા, શાંતિલાલ સહિતના કાર્યકરો આજથી જ જહેમત ઉઠાવી રહ્યા છે.
એમ એન કચોટ, રાફો ઉપલેટા, સામાજિક સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા, સામાજિક વનીકરણ વિભાગ રાજકોટ અને સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યારે જે હાલમાં ભારતીય ભારતમાં ઝુંબેશ ચાલે છે એક પેડ માં કે નામ, જે modi સાહેબે શરૂઆત કરેલી છે, તો આજે આ ઉપલેટા શહેરમાં અમે વિનામૂલ્યે વૃક્ષોનું વિતરણ આ સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે વિનામૂલ્યે વિતરણ આજે કરવામાં આવેલ છે, જેમાં ઘણી સંખ્યામાં લોકો આજે જોડાયેલા છે અને વૃક્ષ અંગે વૃક્ષ અંગેની જાગૃતિ અમે ફેલાવેલી છે.
આજરોજ સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને gujarat વનીકરણ વિભાગ દ્વારા ઉપલેટા શહેરને લીલુંછમ હરિયાળું બનાવવા માટે રોપા વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં ફળા વૃક્ષો, ફ્રૂટ વૃક્ષો અને છાંયો આપે તેવા રોપાનું પુષ્કળ પ્રમાણમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આશરે બાવીસોથી ત્રેવીસો રોપાનું આજ રોજ ઉપલેટા શહેરમાં વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં ઓઝોન લેયરમાં ગાબડું પડ્યું અને પર્યાવરણની ખૂબ જ મુશ્કેલી છે અને લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થઈ અને ઉત્સાહભેર લોકો રોપાઓ લેવા આવ્યા હતા અને પોતાના ઘર આંગણે લીલુંછમ બનાવવા માટે એક પેડ મા કે નામના અનુસાર રોપાઓ લઈ ગયા હતા. અને લોકો હવે સમજી ગયા છે કે ભવિષ્ય જો બચાવવું હોય અને ભવિષ્યમાં જો સુખ શાંતિ રીતે રહેવું હોય તો વૃક્ષો વાવવા ખૂબ જ ફરજિયાત છે. ઉપલેટા શહેરને લીલુંછમ બનાવવા માટે જે લોકો મદદ કરી રહ્યા છે તે બદલ અમે સિદ્ધનાથ ટ્રસ્ટ અને વનીકરણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ જ અસ્તુ, ભારત માતા કી જય.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.